સનાતન ધર્મ ઉપર ઘણી બધી વાત કરી. તેર જાન્યુઆરીથી મહાકુંભની શરૂઆત થઈ રહી છે. કહેવાય છે કે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી કંઈક એવો યોગ છે. યોગમાં મને વધારે આઈડિયા નથી, પણ એવું કહેવાય છે એકસો ચુમ્માલીસ વર્ષ પછી એવો કંઈક યોગ આવી રહ્યો છે કે આ મહાકુંભ બહુ ખાસ છે. આ મહાકુંભનું મહત્વ શું?
પેલી વાત તો તમે જે મને કરી મહાકુંભ વિશે, કુંભના ત્રણ પ્રકાર છે.
હમ
એક અર્ધકુંભ, એક કુંભ અને એક મહાકુંભ.
હમ હમ હમ
રેડી? બીજું કે આ કુંભનો મેળો શું છે, પેલો પ્રશ્ન તો એ જ થવો જોઈએ.
હમ
અને ઘણા જશે, ઘણા માણસો અમને કહે છે કે દાદા મેં કુંભના મેળામાં જવાનું, પણ હું એને પૂછું છું, મેં એક બે જણાને હમણાં પૂછ્યું હતું કે કુંભના મેળામાં તો શું કામ જાશો? અરે એ કે ત્યાં બહુ પબ્લિક આવવાનું છે અને એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ યોગ બને છે.
<laughs>
મેં પણ શું કામ, આ કુંભનો મેળો શું છે તને ખબર છે? તો કે સાલું એ નથી ખબર મહારાજ. તો વિષ્ણુ પુરાણમાં બતાવ્યું અને ભાગવતજીમાં પણ છે, સમુદ્ર મંથનની કથા બતાવી છે. સમુદ્ર દેવ અને દૈત્યોનું યુદ્ધ થયું, રેડી? એમાં દેવ તો પરાસ્ત થયા, કારણ કે ગુરુનો શ્રાપ મળ્યો હતો. બૃહસ્પતિએ શ્રાપ આપ્યો શુક્રાચાર્યજી, એટલે શ્રાપ મળવાથી દેવતાઓ પરાજિત થયા અને ભગવાનને પ્રાર્થના કરી. ત્યારે એણે કીધું કે સમુદ્ર મંથન કરો, અને દેવ અને દૈત્યો દ્વારા સમુદ્ર મંથન કર્યું. એમાં પહેલું વહેલું જે નીકળ્યું ને કાળકૂટ નામનું વિષ નીકળ્યું.
હમ
અને વિષ કોણે ધારણ કર્યું?
શંકર ભગવાને.
ભગવાન મહાદેવ. નીલકંઠ પર્વત ઉપર બિરાજમાન થઈ અને વિષ ધારણ કર્યું, જેનાથી એનું ગળું છે ને એ લીલું થયું, બ્લુ.
બ્લુ,
એટલે એની ઉપરથી ભગવાનનું નામ એક પડ્યું નીલકંઠ.
નીલકંઠ.
રેડી? એટલે એ ભગવાન મહાદેવનું એક નામ છે નીલકંઠ.
હમ
રેડી? પછી ઘણા આપણે શ્રાવણ મહિના હોય તો દૂધ ચડાવે ને કે ને કાળકૂટ વિષ નીકળ્યું અને એના બે બૂંદ છે ને પૃથ્વી પર પડ્યા.
હમ
હવે વિચાર કરો સાહેબ, બે બૂંદ પડવાથી સરીસૃપ જીવો બન્યા, જે ઝેરી જીવ, સર્પ કહીએ કે પછી વીછી, આ બધામાં ઝેર આવ્યું.
હમ
વિચાર કરો, બે બૂંદ પડવાથી એટલું ઝેર આવ્યું હોય, રેડી, તો આખે આખું કાલકૂટ વિષનું પાત્ર જો આમ પૃથ્વીલોકમાં પડ્યું હોત તો એ જ ક્ષણે પૃથ્વીનો પ્રલય થઈ જાત.
થઈ જત
એટલે ભગવાન મહાદેવે એને કંઠમાં ધારણ કર્યું.
કર્યું.
ત્યારબાદ ઉચ્ચેશ્રવા ઘોડો, ઘણા ઘણા દ્રવ્યો નીકળ્યા. ત્યારબાદ અંતમાં જે નીકળ્યું એ અમૃત નીકળ્યું, અમૃત કુંભ.
હમ
અમૃત કુંભ લઈ અને બહાર આવ્યા ધન્વંતરી મહારાજ. જેવો જે અમૃત કુંભ આ ભાળ્યો ને એટલે દેવ અને દૈત્યો બંને એકબીજા પાછા એ યુદ્ધ કરવા લાગ્યા કુંભ માટે, અમૃત કુંભ માટે. અને જ્યારે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે દેવતાઓનો ગુરુ બૃહસ્પતિ એણે જયંત, જે ઇન્દ્રનો દીકરો છે, એની ઈશારો કર્યો. એટલે જયંતે એ કુંભને છીનવી લીધો અને જયંત એ કુંભ લઈ અને દોડ્યો અને જે પરિભ્રમણ કર્યું એણે બાર દિવસ સુધી એ કુંભને લઈને પરિભ્રમણ કર્યું.
હમ કર્યું.
એટલે એ કુંભની અંદરથી ટોટલ બાર બૂંદ, બાર ટીપા અમૃતના બાર પડ્યા. જે એ બાર બૂંદ જ્યાં જ્યાં પડ્યા, રેડી, એમાંના આઠ સ્થળો છે ને એ ક્યાં છે?
તો કે સ્વર્ગલોકની અંદર છે, રેડી, બ્રહ્માંડની અંદર છે.
ઓકે.
અને ચાર બૂંદ જે પડ્યા એ મનુષ્ય લોકમાં પડ્યા, એટલે પૃથ્વી લોકમાં. એ ચાર જગ્યાઓ પર પડ્યા. જે પેલું છે હરિદ્વાર, ત્યારબાદ પ્રયાગરાજ, ત્યારબાદ નાસિક અને ઉજ્જૈન.
ઉજ્જૈન.
આ ચાર જગ્યાએ જે અમૃતના બિંદુ પડ્યા એટલે ત્યાં કુંભ મેળા થવાના ચાલુ થયા. એમાં ત્રણ પ્રકારના કુંભની જે આપણે વાત કરી, એક થાય છે કુંભનો મેળો, અર્ધકુંભ જેને કહેવાય, કે જે દર છ વર્ષે થાય છે. એક કુંભ થાય છે જે બાર વર્ષે થાય છે. એક મહાકુંભ થાય છે, જ્યારે બાર કુંભના મેળા પૂરા થાય ત્યારે જે કુંભનો મેળો સ્થાપન થાય એ કેટલામો કુંભ મહાકુંભ કહેવામાં આવે છે. એમાં આ વખતે સારા યોગ નક્ષત્રોના કારણે એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ આ કુંભનો મેળો થઈ રહ્યો છે. અને કેટલા વર્ષ પછી થયો? તો કે બાર વર્ષ પછી. બાર વર્ષ પછી જ શું કામ? તો કે જયંતે જે અમૃત કુંભ લઈ અને બાર દિવસ પરિભ્રમણ કર્યું એટલે એ બાર વર્ષે થાય. કારણ કે દેવતાઓનો એક દિવસ અને મનુષ્યનું એક વર્ષ, એટલે કુંભનો મેળો બાર વર્ષ પછી થાય છે.
વર્ષ. એટલે લાસ્ટ બે હજાર તેરમાં થયો હતો ને હવે બે હજાર પચીસમાં.
હા, હવે બે હજાર પચીસમાં થાય છે. અને કુંભનો મેળો છે ને ઘણો વિશેષ છે.
હમ.
કુંભમાં શાહી સ્નાનનું પણ બહુ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે.
શાહી સ્નાન એટલે કે એમાં પહેલાના જમાનામાં રાજાઓ સ્નાન કરતા હશે એવું કંઈ કે?
નહીં નહીં નહીં, આ સાધુ સમાજનું શાહી સ્નાન છે.
તો ઓકે.
આને અમૃત સ્નાન કહેવામાં આવે છે, કારણ કે ત્રિવેણી સંગમ અત્યારે પ્રયાગરાજમાં થઈ રહ્યો છે મહાકુંભ, બહુ ખૂબ મોટા વિસ્તારની અંદર છે.
હમ
અને ત્યાં છે ને બે નદી પવિત્ર, ગંગા અને યમુના, જેનું મિલન થાય છે.
હમ
પણ છતાં આપણે શું કહીએ દર્શિતભાઈ? ત્રિવેણી સંગમ.
હમ
રેડી? તો ત્રિવેણી સંગમ કેમ? ગંગા, યમુના અને સરસ્વતી.
સરસ્વતી.
પણ ત્યાં કેટલી નદી છે?
બે જ છે.
બે નદી છે. સરસ્વતી નદી છે ને ગુપ્ત સરસ્વતી છે, જે ત્રિવેણી સંગમના મધ્ય ભાગની અંદર વિરાજમાન છે.
અચ્છા.
રેડી? અને એ ઓનલી ફોર જ્યારે કુંભનો મેળો હોય ત્યારે જ એનો પ્રાદુર્ભાવ થાય છે.
હમ
અને કુંભના મેળામાં શાહી સ્નાન બતાવ્યું છે, કેમ કે અખાડાઓ જે સનાતન ધર્મમાં સ્થાપિત થયા, કેમ કે જગદગુરુ શંકરાચાર્યનું એક સૂત્ર હતું, બ્રહ્મ બ્રહ્મ સત્યમ જગત મિથ્યા જીવો બ્રહ્મેવ ના પરહ. અર્થાત કેવલ બ્રહ્મા સત્ય છે, ય આ સંસાર આખી માયા છે.
હમ
રેડી? અને જીવાત્મા સ્વયં બ્રહ્મ છે.
હમ
શું કીધું? કે એક બ્રહ્મ સત્ય છે. રેડી? આખું જગત છે એ માયા છે, અને અંતે જે જીવ છે એટલે કે મનુષ્ય, એ જ બ્રહ્મ છે.
સમજ્યા? પણ એમાં બ્રહ્મનો પ્રાદુર્ભાવ થવો જોઈએ.
જોઈએ.
આપણે જે અખાડાની વાત કરતા હતા એમાં ટોટલ ત્રણ અખાડાઓ છે, જેમાં એક શૈવ અખાડા છે, બીજું વૈષ્ણવ અખાડા છે અને ત્રીજું ઉદાસીન અખાડા છે.
હમ
એ અખાડાઓમાં પણ બાર પેટા અખાડાઓ છે. જેમ શૈવની અંદર જૂના અખાડા, નિરંજન અખાડા, મહાનિર્વાણ અખાડા, અટલ અખાડા, આનંદ અખાડા, આવાહન અખાડા, અગ્નિ અગ્નિ અખાડા. એમ વૈષ્ણવ અખાડાની અંદર બતાવ્યું નિર્વાણી અખાડા, દિગંબર અખાડા, નિર્મોહી અખાડા, એમ ઉદાસીનમાં ઉદાસીન અખાડા અને નિર્મલ અખાડા. આમ કુલ ટોટલ બાર અખાડાઓ છે.
હમ
પણ અત્યારે શાહી સ્નાનમાં તેર અખાડાઓ જોડાય છે. એમાં તેરમું જે છે એ કિન્નર અખાડા છે, કેમ કે જેને બે હજાર તેરના કુંભના મેળામાં લીગલ પરમિશન મળી કિન્નરોને, કેમ કે ટ્રાન્સજેન્ડર કિન્નરો છે એને પણ આ મનુષ્ય લોકની અંદર રહેવાનો અધિકાર છે, કેમ કે એ એવા છે એમાં એનો કોઈ વાંક નથી.
કિન્નરોને સ્નાન કરવાનું હમ છે નથી
રેડી? એને જેન્ડર પણ આપવામાં આવ્યું છે. પહેલાંના સમયમાં ફોર્મ આવતા ને એમાં સ્ત્રી અને પુરુષ બે જ આવતા, પણ હવે અધર આવવા માંડ્યું છે.
પુરુષ
રેડી?
હમ
આ ખૂબ સારું કહેવાય. અને કિન્નર અખાડાને પણ હવે સ્થાન આપ્યું છે. આ વખતે જ્યારે રવેડીઓ નીકળી હતી શાહી સ્નાનની ત્યારે કિન્નર અખાડા પણ સાથે જોડાયેલા હતા.
હમ
આપણે જે વાત કરતા હતા શાહી સ્નાનની, પણ જે કુંભનો મેળો થાય ને સાહેબ, એમાં શાહી સ્નાન પહેલું જે થાય છે એમાં આની નિયમ બતાવ્યા છે કે શાહી સ્નાનની અંદર પહેલો વહેલો અધિકાર રેડી એ નાગા સાધુઓને આપવામાં આવ્યો છે, કે જે દિગંબર સાધુ છે નાગા.
હમ
એનું પણ એનું કારણ છે દર્શિતભાઈ કે જ્યારે સનાતન ધર્મ ઉપર જ્યારે દમનકારીઓ જ્યારે સનાતન ધર્મને હાનિ પહોંચાડવા આવ્યા હતા સાહેબ, ત્યારે નાગા સાધુઓ હતા ને એ ખાલી શાસ્ત્ર નહીં પણ શસ્ત્રના પણ જાણકાર હતા અને હજી છે.
એનું કારણ હતા
જો એવું કહેવાય છે કે નાગા સાધુઓને ખાલી છૂટા મૂકવામાં આવે ને તો સનાતન ધર્મની ઉપર કોઈ આંગળી ચીંધી શકે નહીં, કારણ કે જન્મથી જ એ પેલું તો બ્રહ્મચર્યનું પાલન કરે છે.
એમ હમ
એ નીકળશે કોઈ પણ સ્ત્રી, કોઈ પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, ઈર્ષા, અભિમાન એનાથી પર છે, એટલે એ નાગા સાધુઓ છે. એટલે એને પહેલાં વહેલા શાહી સ્નાનનો અધિકાર આપવામાં આવ્યો છે. જ્યારે જ્યારે સનાતન ધર્મ અને પહેલાંના સમયની અંદર સનાતન ધર્મના જે કુંભના મેળા થતા એમાં પણ ઘણા ઘણા એવા દમનકારીઓ હતા. હવે બહુ સારું છે, અત્યારે તો યોગી મહારાજની સાનિધ્યમાં થઈ રહ્યું છે રેડી બધી વ્યવસ્થાઓ રેડી.
અચ્છા.
ખુદ પોતે સીએમ હોવા છતાં એક સાધુ છે અને એક બીજું એણે કીધું હતું દર્શિતભાઈ, મેં તો એના મોઢે સાંભળેલું છે કે હું સીએમ હોય તો શું થયું, પણ હું મારો ભગવો નહીં છોડું, હું મારો ભગવો નહીં છોડું.
હમ. હમ ભગવો નહીં છોડો.
પણ ઘણા એવા પણ સાધુ હતા, મેં જોકે ઘણા વિવાદની વાતો અત્યારે ઘણી ચાલે જુનાગઢમાં, મેં સાંભળ્યું છે કે એક સમયની અંદર પોતે દિલ્હી ગયા અને ત્યાં જીન્સ પેન્ટ પહેરી લીધા હતા. કારણ તો કે મારે તો સત્તા મને મળી છે, તો મારે સત્તામાં બધા સાથે મળવું હોય એટલે મારે તેવા કપડાં પહેરવા પડે, આવું કહેવાવાળા પણ ઘણા છે.
હમ
તો એને હું કહેવા માગું, તમારે સાંભળવું હોય તો યોગી મહારાજને સાંભળો.
સાંભળો
યોગી આદિત્યનાથે એકવાર કીધેલું કે હું જીવનની અંદર જીવીશ ત્યાં સુધી સનાતન ધર્મના શરણે રહીશ અને સનાતન ધર્મને હું છોડીશ.
રહીશ.
ભગવો મારી શાન છે, ભગવો મારી આન છે. અને એના અંડરમાં અત્યારે કુંભનો મેળો થઈ રહ્યો. પૂર્ણ સિક્યુરિટી, એક દેશની અંદર જેટલી સિક્યુરિટી હોય ને, એક નાના દેશની અંદર રેડી, એટલું પોલીસ જવાન અને સિક્યુરિટી ત્યાં મૂકેલી સાહેબ.
હમ ઓ
અને હાલના સમયમાં ચાલીસ કરોડ વ્યક્તિઓ કુંભના મેળાની વિઝિટ કરશે આવું અત્યારે લીગલ આંકડાઓ બતાવે છે.
ઓ બાપરે, એકસો ને ચાલીસ કરોડની જનતામાંથી ચાલીસ કરોડ ખાલી પ્રયાગરાજની અંદર.
પ્રયાગરાજ દેશ વિદેશથી આવશે.